ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીના. સ્વાગત છે આપ સૌનું આપણી વ્લોગ ચેનલમાં. અને આજે અમારે જહુમા ટાઈગર ચેનલનું શૂટિંગ છે. તમને લાગતું હશે કે જહુમા ટાઈગર ચેનલના વ્લોગ આપણી આમાં વધારે આવે છે ને આપણી ચેનલમાં વ્લોગમાં, તો એવું એટલા માટે બને છે કે અમારે છે ને જહુમા ટાઈગરનું શૂટ હોય ને ત્યારે જ Pashabhai આવતા હોય છે અને ત્યારે મારી હાથમાં ફોન આવે છે. એટલે જ્યાં સુધી આપણે નવો ફોન ના લાવીએ ત્યાં સુધી પશાભાના ફોનમાં આપણો વ્લોગ બનાવવાના છે. એટલા માટે આપણે જહુમા ટાઈગરમાં શૂટનો વધારે વ્લોગ આવે છે, કેમ કે આ રહ્યો મારો ફોન અને આનું રિઝલ્ટ થોડું ગડબડ થઈ ગયું છે, કેમ કે અહીંયા બી ડસ્ટ ભરાઈ ગયેલી છે, પાછળ બી થોડી ડસ્ટ જેવું છે એટલે. અને ફોન બહુ 6 વર્ષ જૂનો થઈ ગયો છે, એટલે હવે એનું રિઝલ્ટ થોડુંક બેચારો ગરડો ફોન થયો એટલે થોડું રિઝલ્ટમાં દમ નથી આવતો. ઓકે, તો ચાલો બની રહો મારી સાથે વ્લોગમાં. મસ્ત વિડીયો બની રહ્યો છે સાઉથ સ્ટાઇલનો, Vagubha મર્ડર કરવા ઉપડે આવ્યો. તો ચલો બની રહો, હું બતાવું તમને.
મારું કેટલા કહું? 2000 આવશે.
ફોટો છે.
બે ના ભાઈ, 2000 આવશે.
સંતનભાઈ સમજાઈ રહ્યા છે.
પહેલી વાર ફેર ધંધામાં ખબર નહીં નવા છે.
અને આ જો ફોડી કરે, જો આ ફોડીલા છે આ માણસો.
10,000 આવશે. મર્ડરના પૈસા ઓછા પડી ગયા. બસ શું હશે મર્ડર ના કીધા 10 અને હજાર હાલ રાખો.
તમે ભલે ભાઈ કાળા મળે કે ગમે તે લેતા હોય, પણ અમાર ડોહાન પતાવવાની વાત કરજો. કેટલા લેશો કેજો.
1100 કહું કે 2000 કહું? મને વધારે વધારે કહેવા દે. 10,000 થાય, 10,000. હું આમ 10,000.
હે,
હું આમ મુંબઈમાં 50 લઉં છું, પણ તમારા ત્યાં સમજીને, ગરીબ સમજીને.
એમ કરો, તારા 1000 રૂપિયા લાવીશું કા તે 1000 રૂપિયા લ્યો.
1000 રૂપિયા. ફોટો બતાવો, ફોટો.
આ ફોટો લઈને જાય હંતાડે.
तेरा थोबड़ा किधर सुनेला लगता है रे।
ઓમ મરી તો જશે કે મારી પાસે. હે?
આ તો મારા ડાબા હાથનો ખેલ.
હે,
ડાબા હાથનો ખેલ. આ આવા તો હું જેટલો હે ઉલાળી મેલું.
એવું.
ખખડાવો ખખડાવો ખખડાવો.
મને મહિના કાઢી ના પેલા હું એને પતાઈ દેવાનું, એને પતાઈ દેવાનું.
ટ્રેન્ડિંગ ચાલે છે ને રાજુ કલાકારનું, એ લઈને આવ્યા છે. જો
ઉતરતી જ નહીં. તું શું કીધું? આપણે ઢેકલો ઢેકલો કાપા.
काट डालूंगा।
પેલા ભાઈ રહ્યા ના કહેતી, તું ભાઈ કીધું, બે વખત ભાઈ કીધા તો ભાઈ ને
હા, કોના ઓર ભાઈ કીધા
તમારા ઘરવાળા.
આ ભાઈને મારવાના છે એવું કીધું હતું.
ઘર.
પેલા કીધું હતું પેલા ફોટામાં ક્યાં ભાઈને મારવાના?
આ ભાઈ એ રહ્યા જ ભાઈ છે કે
અને આ ભાઈને કેમેરા હોમો કેમેરો,
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
બાબા ખબર જો
કેમેરાનો હોમો કેમેરો
હા, પેલા હમરો ને.
ઓય
આવી જાઓ તમે કોણ ટક્કર લે.
પેલા રે આવન મારવાના બચવાના જુઓ તું કેજો.
આવી દો તાર.
मैं झुकेगा नहीं साला।
હાલ જ્યાં હમ બાબા
જટેણીએ કેવો ઘાસ વાઢા જો.
बुजुर्गों का कहना है कि पसीना और खून का बहुत नजदीक का रिश्ता होता है।
તો મારું શૂટ ચાલુ થાય છે, એના પેલા જે સુલતાનભાઈ સીન સમજાવતા હોય છે ને, એ સીન સમજાવી રહ્યા છે. ઓકે, મજા આવે છે તમને? જો કેવો વરસાદ અંધાર્યો છે, જોરદાર વરસાદ અંધાર્યો છે. હેલો, રીટેક આવ્યો કેમ કે એનર્જી ડાઉન પડી એના માટે. ઓકે,
काट डालूंगा। डर सबको लगता है, गला सबका सूखता है।
હા, કોનું છું? ગામનો? હા, ગામનો કયું કરું? ના, ધાર્યું લઈને શું ફરવું લે? હા, લેબડો પાડવા નહીં આવ્યો કે? આ આમાં એક કે લેબડાનું ડાળું પાડી તો મહિના અહીંયા વરગજી. ના ના, ભૂલો પડ્યો, ભૂલો પડ્યો. ગાય કલાક યાર, હું તો સિંગર. હા, વાટી વાટી ને કહે, બકરો બકરો લઈને આવ્યો ને તો પેલી વાટી વાટી લઈ જા. હું શું છે તારો આમ હું હાથમાં જોવું? હા, કઈ નહીં. એ લેબડા પાડતો ના પાડતો પેલી બાજુ અમે હેડે હેડે જઈએ.
જો પેલું ફેમસ ચાલી રહ્યું છે ને હાલ, પેલું ઠીકરા ખકડાઈ ખકડાઈને કોક વગાડ બને. Domra.
હા, પેલું નવું સોંગ આવી દઉં.
ઓ, તું તાર ગુજરાતી ગા, ગુજરાતી ગા,
હા હા મિત્રો, આ વિડીયો આપો છે તો મુંબઈ મુંબઈ પકાવી વિડીયો.
પહોંચાડી દે. તું તાર ખાલી ગુજરાતી ગા, જે આવડે ભજન ગા.
ઓલા હા હા, ગુજરાતી. હે હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા ના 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 ના, આખની અરજી રે પવન દે. હા,
પછી પછી ચાલુ
એ નહીં, પેલું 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 રામ
રીના ખોલ બરસાદ में भीग जाने से हो, भीग जाने से, भीगी रातों में भीग जाने से, भीगी रातों में.
ઊભી રે, ઊભી હું જોઉં. પેલું અંબેમાન નહીં ગાતા?
ગા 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 ગા. એ કલાકાર બદલો ના.
ના કલાકાર
રમતો રમતો જાય આજ માનો ગરબો, રમતો જાય, પાવન પગલા રે થાય, આજ માનો ગરબો રમતો
તો મિત્રો, જો ભૂલથી તમને આ કલાકારો અવળો,
જોવા મળે.
જાય.
ભૂલથી તમને આ કલાકારો તમારા એરિયામાં જોવા મળે તો સુખ શાંતિથી વડનગરમાં મૂકી જજો.
કારણ કે અમે
ચાલી ચાલીને હુડે થાક્યો મુવા, ચાલી ચાલીને હુડે થાક્યો, ચાલેલું મજરે આયુ રે તારી મન માયા.
ધુડકી માર મને પગે વાગ્યું.
હા,
આમ કહું કે હા, ધુડકી માર પગે વાગ્યું એમ કહું.
ને હુડે થાક્યો મુવા, ચાલી ચાલીને હુડે થાક્યો, ચાલેલું મજરે ના આયુ રે ઓ દુખી. હા, દુખી પજે બાજુ.
વાઘ.
અડી ગયું એટલે વાગે તો અડી ગયું કહું.
ઘરે જલાઈ કરીને આલી જ દીધું.
આગળ આગળ આગળ.
કેવો થાય ટાઈમ કે ટાઈમ?
તમે સાદા કેમેરામાં ઉતારું.
અલ્યા ના
કલાકાર આવ્યા છે ભાઈ,
ના લે,
લે, ઇન્સ્ટા પર ડાયરેક્ટ ડાયરેક્ટ યાર.
ગુજરાતી કલાકાર જાગ્યા છે હવે.
પાસવર્ડ લે, ઉતારો.
શું સાયન્સ જેવું કરો.
સાઈન કરે ને.
એ ઊંડા કુવાને રસો ટૂંકી એટલે જાવ કરીએ.
હા, રેડી રેડી તો આ બાત
હા, હું હતી તો એવું
રેડી. લે ભાઈ, અમે ઉતાર.
આયુ રે
વિડીયોમાં
રેડી.
ઓ દુર્કી
ઊભો ઉતારું.
તો મારે પેલા શોર્ટ નાખી દો. રેડી રેડી સ્ટાર્ટ.
હે ચાલી ચાલીને હુડે થાક્યો, ચાલી ચાલીને હુડે થાક્યો, ચાલેલું મજરે ના આયુ રે ઓ દુર્કી તારી મન માયા લાગી. આ દુર્કીમાં દુર્કીમાં ડેસન ભૈયા મેલ ચાલ બાપા.
થોડી વાર તો મને એવું લાગ્યું કે પેલા ગુજરાતી મીડિયા વાળા કવર કરી રહ્યા છે વાઘુભાને. Vagubha ઇસ તરફ, ઇસ તરફ, ઇસ તરફ. બરાબર નહીં આવ્યું, રીટેક થાય છે, પણ આપણે બંને ટેક
એ દુર્કી
પાછું દુડકી દુડકી કીધા પછી પાછું દુડકી દુડકી, પેલું ગીત,
નાખીશું બ્લોગમાં.
બે ગયા બે.
પેલું ગીતનું દુડકી દુડકી તારામાં તારા
આય દુર્કી તારામાં તારામાં ઢેસન ભૈયા.
લા.
કોઈ માયા ભાઈ લઈ લાવી. રેડી, બોલો, રેડી.
ઓ દુર્કી, અરે અરે અરે, દુર્કીની દુર્કીમાં મારી માની છોકરા ઢેસન ભૈયા. દુર્કી બુરકું તેલ પીવા જેવું હોય તો ઘર જલા હે મેરા. ચાલ ચાલીએ.
આ સંજયભાઈના ફોનમાં કોકનો ફોન આવી જાય ને તે મારા અડધો short ના બન્યો.
Hi guys, hi guys, hi guys.
બોલો, કોનો ફોન આવી ગયો તો તે પાછા ફ્લેશ ચાલુ છે તમારે
એટલે એ તો મારું શૂટિંગ જ એવું. Hi guys.
શૂટિંગ જ એવું. આ હા, શું ફોન દેખાય છે ભાઈ? છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો, જુઓ. હા, જુઓ, હવે જોરદાર વધારે વધી ગયો છે. આવું થાય અમારે શૂટિંગ ચાલુ હોય ને એટલે અચાનક વરસાદ આવી જાય. જોયું? હવે હાલ બ્રેક પડશે અમારો, હવે હાલ ચાલુ નહીં થાય શૂટિંગ, પછી થશે થોડી વાર રહી.
બારિશ બારિશ આવી ગઈ છે.
હજુ અહીંયા થોડું વાદળ આવતા વાલા
હવે તો ક્યાં બાજુ રહ્યો, આમ થઈને જવું પડે.
સીન સમજાવાય છે.
કે કીધા મને તો હેડાતો નહીં, થોડા ચક્કર જેવા આવે. એટલે કે પછી તું આ તારા બોલવાનું છે પાછું કે મને તો ચક્કર જેવા આવે. કે હાર હેડો મૂકી દઉં.
Domro કેવો લાગે?
કે હાથ પકડજો. હવે હાથ પકડ્યો, પકડો, મને હાથ લાગ, આમ હાથ પકડજો, હેડો પકડી રાખજો, આમ કહીને આમ કરી હેડજો વાઘ. એટલે પેલી લતા ભાઈ લાવ્યો જ નહીં, એટલે વસ્તુ મિસ્ટેક થાય
પ્યાલું પ્યાલું મંગાડિયો
શું બાર છે?
આ તમે હાઈવે છોડવા દો છો.
વરતાય રે.
બે બૈરો એ દાંત વાળ્યો, એ મારી જિંદગીની કરી ઘોર ધોણી. બે બૈરો એ દાંત વાળ્યો, દાંત વાળ્યો બૈરો.
ભાઈ, એ ભાઈ, હાઈવે કે બાજુ આવ્યો?
બોલો બા. તમે તો ભૂલો પડ્યો છો.
મને હેડાતું નહીં ભાઈ.
હા, હવે તો આબાદ આવ્યો.
ભાઈ, મને મેલવા આવવાનું.
હાલો હાલો, મેં લીધો, હેડો.
લે ભાઈ, મારો હાથ પકડજો.
હાલ આગળ આગળ તો
મને ભાઈ ચક્કર આવું કે હવારાના.
આ ચિંતા કરશો, મેં લીધો, હેડો. આગળ આગળ
સારું થઈ ગયું.
Pashabhai માસ્તર આવી ગયા છે ભણાવવા. Pashabhai માસ્તર, ખાલી પહેલું પહેલું પત્તું વાંચો ને, તમે હમણાં વાંચતા હતા એ મૂળભૂત વાળું.
કમ્પ્યુટર અધ્યયન.
પછી ઓકે, એ નહીં વાંચવું, પાછળનું પેલું મૂળભૂત વાળું.
ધોરણ 9. પ્રતિજ્ઞાપત્ર. ભારત મારો દેશ છે.
એ પ્રતિજ્ઞા પત્ર હું સમજી ગઈ, એ તમે સ્કૂલમાં વાંચજો. ખાલી એ જોજો હું બોલે છે રે.
મૂળભૂત ફરજો.
ચોકણ ફરશે,
મૂળભૂત ફરજો કે ફરજો.
ફરજો.
ચોકણ ફરશે, પણ મૂળભૂત એ નહીં, મૂળભૂત ક્યાં સુધી ફરશે એમ કે, મૂળભૂત ક્યાં સુધી ફરશે?
ભારતના દરેક નાગરિકની ફરજ.
આવું લખ્યું છે લે, આવું લખ્યું છે.
યાર ખબર નહીં. મૂળભૂત ફરજો, ફરજો,
ફરવા જો સર.
ફરજ, ફરજ.
ફરજો.
આમ આવું વાંચતા હો. પેલા અમે સંધિ છૂટી પાડીને વાંચતા, મૂળભૂત ફરજો એવું કહેતા.
સંવિધાનને વફાદાર
આહા હા હા, બસ.
રહેવાની અને તેના
સ્ટાર્ટ. બોલતા ના ભાઈ. રેડી બાબુ, રેડી, સ્ટાર્ટ.
આ તો પહેરી પાછો વટ પાડે, મારા આગળ મન ના જોવું જ ના જાય. આ બધું હું પહેરવાનું વળી એવું ને એવું. આ કદી અમે જિંદગીમાં આવી મોટી હાડી તો કદી પહેરી નહીં. મોંઘી મોંઘી હાડીઓ લઈ ગયા તો આ ડોહો એટલું તો કમાતોય નહીં. હવે પહેરો, હવે તો ધોવો તો તમે મોઘા મોઘા પાવડર લાવીને ધોવો તોય તમારી હાડી ચોખ્ખી થાય એવી નહીં. મોઘી હાડીઓ પહેરશે એ મારા કરતા વધારે.
I am sorry, Babu.
સલામી આમ દે. જય હિન્દ.
આરવ જેવું થઈ ગયું. જય હિન્દ. આવી જાઓ.
આઈ.
ચાલો મિત્રો, આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે. જૌમા ટાઈગરનો 3 વિડીયો બન્યા છે. ઓકે, મજા આવી ગઈ શૂટમાં.
બહુ મજા આવી, પણ એક મજા ના આવી, લતાઈમાં હાડી કીચડમાં નાખી હતી.
વચ્ચે વરસાદ આવી ગયો. કેવી ભાઈ, હવે વિડીયોમાં એવો સીન હતો, 1200 રૂપિયાની હાડી બગડી છે, એવી સ્મેલ કરે છે ને પહેરવી ના ગમે. ઓકે, તો ચલો મજા આવી ગઈ. હવે વિડીયો પતી ગયા ને હવે અમે જઈએ છીએ ઘરે. ઓકે, વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાટજે બેજો, પણ બ્લોક એટલો મસ્ત આવ્યો ને ખરેખર એટલી બહુ મજા આવી ગઈ અમારે.
ઓકે, ચલો મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
Bye bye.